જી સર, આપનું નામ?
અ, મારું નામ કે કે પંચાલ, મોટર વાહન નિરીક્ષક તરીકે સુરત આરટીઓ ખાતે ફરજ બજાવું છું.
આજે અ, ટ્રેક કેટલા દિવસથી બંધ હતો, આજથી કઈ રીતે આખું કામગીરી ચાલુ થઈ?
અ, છેલ્લા તેર દિવસથી અ, ગુજરાત રાજ્યના તમામ ટેસ્ટ ટ્રેકોની અંદર સોફ્ટવેરની ટેકનિકલ ખામી સર્જાતા જે બંધ થવા પામ્યો હતો અને જે આજ રોજ ટેકનિકલ ખામી દિલ્હીની એનઆઈસી ટીમ દ્વારા દૂર કરવાથી ટુ વ્હીલર તથા ફોર વ્હીલરના તમામ ટેસ્ટ રાબેતા મુજબ આજથી સુરત આરટીઓ ખાતે શરૂ થઈ જવા પામેલ છે.
તેર દિવસનું જે ભારણ થયું એને કઈ રીતે પહોંચી વળવા માટે કઈ રીતે કામગીરી રહેશે?
છેલ્લા જેટલા ઘણા દિવસથી લાયસન્સના ટ્રાય લેવામાં આવતા નથી, જે દરમિયાનનું જે બેકલોગ ક્રિએટ થયું છે તે વડી કચેરીની ગાઈડલાઇન્સ મુજબ આગામી દિવસોની અંદર વડી કચેરી જણાવે તે અનુસાર જો જરૂર પડે રજાના દિવસોની અંદર તેમજ ઓવરટાઈમ પણ આરટીઓ કચેરી શરૂ રાખીને જે બેકલોગ ઉદ્ભવ્યો છે તેનું નિરાકરણ ઝડપથી લાવવામાં આવશે.
હવે જો જોબ કરતા અને એના માટે તો આરટીઓ કંઈક સ્કીમ નવી કાઢેલી જ હતી, એ કઈ રીતનું હતું?
અ, જે લોકો દિવસ દરમિયાન નોકરી કરતા હોય છે અને દસથી આઠની પણ શિફ્ટ જેની હોય છે તે લોકો માટે વહેલી સવારે આરટીઓ આઠ વાગ્યાથી શરૂ થઈ જાય છે અને રાતના પણ આઠ વાગ્યા સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક અત્રેની કચેરીમાં લેવામાં આવે છે. તો ફરજ પરથી મુક્ત થયા બાદ પણ તેઓ પોતાનો ડ્રાઇવિંગ ટેસ્ટની અપોઇન્ટમેન્ટ બુક કરીને ટ્રાય આપી શકે છે.
આમાં કેટલો વધારો થઈ જશે? કંઈ વધુ મ- માણસોનું ગોઠવણ થશે આમાં?
અ, હાલ તો અત્યારે બે શિફ્ટની અંદર કામગીરી ચાલુ જ છે અને તેમાં જરૂર પ્રમાણેના ઇન્સ્પેક્ટરો હાલ ફરજ બજાવી રહ્યા છે, પણ જો એવું લાગશે સરકારને અથવા કચેરીને તો વધુ પડતા પણ ઇન્સ્પેક્ટરો ત્યાં ડિપ્લોય કરાવીને કામગીરી સત્વરે ઝડપ પૂરી કરવામાં આવશે.
ત્યારબાદ.